પાદરા એસટી ડેપો પાસે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે લઘુરૂદ્ર યાગનું આયોજન શ્રાવણ માસના અંતિમ સોમવાર અને એમાં પણ સોમવતી અમસના પવિત્ર દિવસે પાદરામાં એસટી ડેપો પાસે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે લઘુરૂદ્રયાગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિધિથી મંત્રોચ્ચાર સાથે ભોળાનાથ ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી જે યાગમાં તેર જોડાઓએ પૂજાનો લાભ લીધો હતો અને સાંજના સમયે શ્રીફળ ઓમીને યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી ત્યારબાદ ભગવાન ભોળાનાથની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ સમયે ક્ષત્રિય મહારાજ મંદિરના ટ્રસ્ટીઓ પાદરા ચોક્સી મહાજન મંડળના પ્રમુખ પાદરા નગરના અગ્રણી વેપારી ભાઈઓ સાથે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા વધારેલા સર્વે ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી સૌ પ્રથમ તો આપના માધ્યમથી દરેક શિવ ભક્તોને અમારા ખત્રી મહારાજ મંદિર ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ શુભકામના સાથે આજે શ્રાવણ માસ પર્વનો છેલ્લો દિવસ અને એમાં પણ આપણને સોમવતી અમાસ મળી સત્તર વર્ષ પછી આ યોગનું નિર્માલ્ય થયું છે બધા જ ભક્તોએ ભાવ ભક્તિથી મહાદેવની અસીમ કૃપાથી અને તન મન ધનથી આપણે આજે હોમાત્મક ની પૂર્ણાહુતિ થઈ છે થોડી વારમાં ભંડારાની શરૂઆત થશે દરેક ભક્તોને આપ સૌના માધ્યમથી ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ જય શ્રી